હે શૌનકો, હું તમને કથા કહેવા જઈ રહ્યો છું, પણ તમે સાવધાન થઈને સાંભળજો. હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ કથા મૃત્યુના ભયમાંથી છોડાવનારી કથા છે, માટે સાવધાન થઈને સાંભળજો. મૃત્યુમાંથી નહીં છોડાવે, મૃત્યુના ભયમાંથી છોડાવશે. કારણ આ સંસારમાં જે જન્મે છે એ મરે છે. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. જે જન્મે એ મરે છે, એ શાશ્વત છે. માટે તમે એક કામ કરો, જે મૃત્યુના ભયમાંથી છોડાવે એવી કથા છે, સાવધાન થઈને સાંભળજો. આ કથા દેવર્ષિ નારદે પણ સાંભળી છે. શૌનકોના કાન ચમકા કે હે બાપજી, નારદ તો સતત ભગવાનનું નામ લે છે અને એણે કથા સાંભળી. વાલા ભક્તજનો, નારદજીએ કથા સાંભળી એવો પ્રસ્તાવ અહીંયા એટલા માટે મૂકવામાં આવ્યો છે કે જે માણસને આવશ્યકતા નથી એણે પણ સાંભળી, તો હવે તમે વિચાર કરો કે આ ભાગવતનો મહિમા કેટલો હશે. ગામડાનો કોઈ ગરીબ માણસ લોન લેવા જાય લોન બેંકમાં, તો એનાથી કોઈને આશ્ચર્ય ન થાય. પણ આપણા રાજ્યનો સૌથી મોટો માણસ, દેશનો સૌથી મોટો માણસ જ્યારે લોન લેવા માટે બેંકમાં ઊભો હોય ત્યારે આપણને આશ્ચર્ય થાય કે એ ભાઈને લોન લેવી પડી, એની પાસે તો ક્યાં સંપત્તિની તાણ છે, તો એને કેમ પૈસા માગવા પડ્યા કોઈ પાસે? તો એવી જ આ વાત છે કે જેને જરૂર નથી કથા સાંભળવાની, સતત ભગવાનના નામ સાથે જોડાયેલા છે, એ માણસે કથા સાંભળી, તો તમે વિચાર કરો કે કથા કેટલી મોટી હશે. તો બાપજી અમને બતાવો, નારદે કથા શું કામ સાંભળી? સુત નામના મહાપુરાણે કહ્યું, સાંભળો, નારદે કથા શું કામ સાંભળી એ કાલ બપોરે 2 વાગે કહીશ, આજે નહીં, એ આવતીકાલે 2 વાગે. અને બહુ સીધી વાત છે કે આ આટલા મોટા માણસે આટલી મોટી કથા સાંભળી, 7 દિવસ એક જગ્યાએ બેસીને શું કામે? પ્રશ્ન તો ઉઠતા હૈ, નારદને કથા ક્યો સુની?